ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. વાગી ગયા છે સવારના 8:45 થઈ ગયા છે. પ્રમ દિવસે સાંજનું વાતાવરણ છે ને વાદળછાયું થઈ ગયું. આજે તે જો એવું ને એવું છે ને અત્યારમાં પવન ચાલુ થઈ ગયો, આસકાનો પવન આવે છે, બંધ થઈ જાય ને વળી પાછો ચાલુ થાય. અને હવે મિત્રો આપણે વસંત ઋતુ હોય ને બે ગઈ, પાનખર ઋતુ એ બધી ઝાડવાના પાન છે ને જો લાલ ને પીળા થવા માંડી ગયા. બે દિવસમાં કેટલાય લાલ થઈ ગયા. જો આ લગભગ 4-5 દીમાં બધે આખી બધા આમ લાલ ચટાક થઈને પાંદડા બધા ખરી જવાના, ઠવડી થઈ જાય ઠવડી. હે અત્યારે ટાઈટ નહીં થઈ તે ટાઈટ આવવા માંડી કેમ
પવન આવ્યો ને એટલે ટાઢ આવવા માંડી.
પવન ચાલુ થઈ ગયા. ચાલો ડાયરો, આજ તો હે ને આપણે લગ્નમાં આજ કઈ જવાનું નથી, આજ રજા રાખવાની લગ્નમાં.
ક્યાંક ગોતવાના લગા.
આજ છે ખરી પણ ત્યાં ભાઈ ગયા છે, આપણે આજ નથી જવું, એક દી આરામ કરવાનો. વળી પાછા કાલથી ચાલુ થાય તે ઠેઠ 8 તારીખ સુધી ને વળી પાસે 4-5 દિવસની રજા આવશે, વળી પાછા ચાલુ થાય એક ધારા આખો મહિનો અને લગ્ન જ છે નકરા. બાકી જો દરરોજની જેમ પાંદડા ખરા, હવે જો પીળા પીળા થઈ ગયા પાંદડા. દરરોજ સવારમાં વાળવાનું ફળિયું લીમડા નીચે.
પવન નાખી એટલા નકર આખામાં થઈ જાય.
હા, આખા ફળિયામાં ફેરી વળે પાંદડા. આજ પાછું જો ધોકાવાનું કામકાજ ચાલુ કર્યું છે, મગ ધોકાય છે. અને હવે મિત્રો બાય સવારમાં વાળ્યું હતું ને હતા એટલે એટલે પાંદડા થઈ ગયા પાછા. તમને જોઈને વીડિયો જોવા આવ્યા છો એ Parsal છે ને આપણે બપોરે ખોલશું, શું છે પાર્સલમાં અને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી. 3:30 થઈ ગયા છે ને આપણે બેઠા છીએ અહીં બધા સાડે. હા બોરા, હું બોરા નથી. હે સોનું, હું બોરા નથી.
બોરા કીધું, કાકા બોલ્યા એમ કીધું. હે
દર્શન હું સેલ લાવ્યો, પાવર સેલ લાવ. ઓલી મોટરમાં આપણે શેડા અડાડી દર્શન પાણી આવે, પાણી વગરના છે બધા, પાણી લાઇટની વાત છે મિત્રો.
પાણી આવે.
સવારની ગઈ ત્યારની લાઇટ આવી જ નથી, નાવું છે પણ કુંડીઓ ખાલી થઈ ગઈ બધી.
સાફ કરવા મૂકી છે. જીઆઈડીસી ફોન કરો, લાઈટ આવવા દે તો.
કલ્પેશે કાલ ધોઈને મૂકી હતી, એટલે આમ હવાઈ લાઇટ આવે ને એટલે ભરી લઈ, હવાઈની લાઇટ જ ન આવી.
આવ પાણી વગી ના રહ્યા.
હા હા, મેં એ જો કલ્પેશ નહીં રહ્યો વંશિકા નહીં આવે.
લીલ તાર બાપુ ને ભર્યો ને તો લીલ હુકાઈ જાય કલ્પેશ ને કે.
ભરી નહીં કે લીલ સુકાઈ જાય.
ઓ બાપુ ત્યાં બેઠા.
કલ પેસલ ન ભરી ભરવા કે લીલ સુકાઈ જાય.
લીલ તો હુકાઈ ગઈ, લાઈટ ન આવી.
એમાં નહીં નાખાના, આમાં નાખાના.
અને શિવમભાઈ જાય હુતા પર તો શું કરે? પૂરું હામું જતા પૂરું બેન નો વોટ ખોલાઈ ગયા.
કાકા થાળી યાર ભટકાઈ જાય છે.
શું થઈ? પડ્યા હતા ક્યાં પડ્યા હતા પૂરું બેન? કે ભટકાણા હતા?
ભટકાણા.
વોટ ખોલાઈ ગયો અમારે પૂરું બેન ને.
ગાલ ને હોઠ બે મોટું થઈ ગયું. કાં ભરું?
મોટા સીન ફરી ગયા.
હામું જોતું કાકા હામું.
ગમે તે વિડીયોમાં વાત જોઈને બેઠા છે. શું છે વળી પાર્સલમાં? અમારી ઢીંગલીઓ ને બધા જો વાટે ઊભા છે. શું છે વળી ગિફ્ટમાં? સ્કૂલે આવી ગયા બપોરે, ખાઈને તરત આવ્યા પાછા. કામ છે કા?
પાર્સલ જોવાની ઉત્સાહ હતી.
કલ્પે લેતો હોય પાર્સલ આપણું ઘરમાં પેલું. હા, ગિફ્ટ લેવું છે અમારે પૂરું બેન ને ગિફ્ટ લેવું છે. હે પૂરી શું હોય? હે પૂરું કલ્પે લેતો જા ફટાફટ ખોલ નાખી. હાલો, અને આપણું જો સેટઅપ ગોઠવી દીધું એ ખોલવા માટેનું નીચે. આપણે ને એક સાકું ગોતતા કેમ કે ને પુરુષની હાથેથી એટલે સાકું લઈ આવી આપણે રસોડામાંથી. તો આપણું આવી ગયા Parsal ગિફ્ટો, અમારે પૂરું બેન ગિફ્ટો.
ખોલવા લઈને વહી જાવ બધા તાકી.
હે અંશિકા,
હા.
તો છે ને પાર્સલનું અનબોક્સિંગ થાય છે. આપણે હે ને મિત્રો
ફટાકડા ફૂટે છે.
લંડન થી આવ્યું છે, UK થી આપણે પાર્સલ આવ્યું છે.
ફટાકડા ફૂટે છે.
આપણે ગયા વર્ષે મોકલાવ્યું હતું ને જયાબેને, એમને જ મોકલાવ્યું પાર્સલ. જોઈએ હવે શું છે અંદર પાર્સલમાં.
એટલે અંદરનું બાકી છે ખોલવાનું.
આમાં તો આવું જર્સી ને એવું છે મિત્રો જો.
હા, ખોલ્યું જો પાર્સલ જો.
હા, વાવ.
નીચે બેસી જા, નીચે બેસી જા.
હા, ભૈલા ના છે જો. જો જીંકુ એવું છે ટી શર્ટ જર્સી એ છે. આપણને કપડા ના ખબર પડે શું કહેવાય એને.
હે, નાનું નાનું.
હાલો, કપડા ઉપર જર્સી છે.
જર્સી છે. હા હા, જો આ ઓલા શું કહેવાય ઓલા શિવમ.
ઘણા ઘણા.
કાકા આ શું છે?
હા, ગરમ કપડા છે જો આ બધા.
ચોકલેટ. આ ચોકલેટ.
ગરમ કપડા ટાઈટ ન હોય ને.
કા આ ખોલ ખોલ નો કરો ને. હું તો આમ શાંતિ
બહુ બોલતા નહીં એટલે બધાને દેકારો ને ડબલ આવશે.
કાઢવાનું જ છે.
એમાં ચોકલેટ આવી હે, ભાગ આવ્યો મિત્રો, ભાગ છે. આમાંય ભાગ છે,
હાલો,
આમાંય ભાગ છે.
આમાંય છે.
આ તો મોટું જબરું છે. આ
ખોલીને કાઢી ન લે એટલે અંદર પછી ઓલ ફરી આવું લાલ કલરનું આવ્યું.
ન્યાયની ચોકલેટ આપણે ન્યાયની ન ખાધી હોય ને, આપણે અહીંની તો આપણે
હા, UK ની ચોકલેટ આવી.
લાલ કલરનું.
જોઈ હોય.
કાકા ચોકલેટ છે એવા.
હા,
ચોકલેટ છે. બાકી આમાં મિત્રો કપડા ને એવું બધું છે. જો ચાલો મિત્રો, જો આવું કંઈક બધું એ ગિફ્ટમાં હતું તો જયાબેને આપણને મોકલાવ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, thank you. ને આવું હે ને ઘડીએ વડીએ મોકલવાનું ના હોય.
આપણે ગઈ સાલી મોકલાય તો આ બધી આવી જ આઈટમ હતી ને.
હા હા હા, બાય છે પૂરું બેન ને સુગંધ આવે.
ચોકલેટ ની બાઈ ચાવા માંડી હવે.
હા, અને જયાબેન તમારો ખૂબ ખૂબ આભાર. અને એને ઘડીએ વળી આવું મોકલ મોકલ ન કરવાનું હોય.
ભાઈ ચોલી પહેરે જો. વંશિકા આખી ઢકાઈ જાય તોય વધે.
વંશિકા ધકાઈ જાય આખી જ.
વંશિકાને ઢાંકીને પહેરવાનું હોય, વંશિકાને મોટું લગભગ પડે.
મને મોટું જ થાય, મને મોટું પડે. જો આખું લોન છે.
આમાં હે જો એક
હા મિત્રો, આપણે ચોકલેટ નો ટેસ્ટ કરી કાં દેખાય
અનબોક્સિંગ કરો ચોકલેટ.
મને
આ
જો અંદર કેડબેરી ચોકલેટ લાગે એ જ છે.
ચોકલેટ છે એમાં.
કેડબેરી
મમ્મી આવું નીકળે છે.
કેવી નીકળી જાય ત્યાં બતાવી તો.
મસ્ત મસ્ત છે, કેડબરી છે
હા,
ગોળ કેડબેરી.
મિત્રો. હા
આ ગાડી
હા
મૂકી દીધો.
હાલો બધા ચોકલેટ નો નાસ્તો માંડ્યા કરે.
સ્ટ્રોબેરી મારે ચીલી છે.
ચીલી એક લીચી છે.
કેવી લાગી જાય ચોકલેટ અમેરિકન
મસ્ત
ચોકલેટ
લંડનની?
લાગ્યો.
સારી જ હોય.
હા હા, ટબો ટબો આ ખોલી, આમાં શું છે?
મળ્યું છે મસ્ત.
જો આમાં એવી જ છે ચોકલેટ. જો
મને લેવા દો.
એમાં એક છે,
મારે આવું આવી.
એવી જ છે, એ જ છે.
બધામાં એવી જ છે.
બાપુને આપો. ચાલો મિત્રો, જો આપણે આ માટે શર્ટ આવ્યો. શર્ટ થોડોક ખુલતો વધારે બાપુને થઈ રે, બાપુ નહીં મોટો પડે.
તમે થોડાક જાડા થઈ જાવ એટલે થઈ જાય,
જાડું કેમ થવું? જાડું
તો થઈ જાય.
જાડું થાય જ ન એકવી આપણે જાડા.
જો બાપુ,
બાપુને થઈ રે શર્ટ.
બાપુ મસ્ત નો થઈ જાય. માં
બાકી ઓલામાં ટી શર્ટ છે, આ જો હાડી છે, એમાં ઘણું બધું છે એમાં.
હાડી હી હાડી લંડન થી ખરીદી આવી ગઈ આપણે.
હા,
વસ્તુ Parsal ગઈ સાલે આપણે આવ્યું હતું લંડન થી ને આજ ખેલ ફરીને આવ્યું.
મસ્ત મજાની હાડી.
આ ટાઈમે જ આવ્યું હતું કા શિયાળાની વસ્તુ.
હા બા, હા બા, આવા ટાઈમે જ આવ્યું તું.
એ અંદર છે સ્ટ્રોબેરી. જો.
અંદર હું ફ્રોક છે શું હેઠે
હા.
ઘણા બધા કપડા આવ્યા.
જો.
વંશિકા ને નવ્યા ને થઈ રહ્યા બધાને
મોજ મોજ થઈ જાય એને.
રાજી રાજી થઈ જાય.
કેટલા જોવા હાટું તો કેટલી ઉતાવળ કરતા. હાલો હટ હાલો.
પગ નો જેવાય બાર છે.
મસ્ત છે બધી વસ્તુ, એક નંબર છે જો.
મમ્મા બાર જાઓ પાછું મેં કીધું ચોકલેટ થાળી.
બાને નો ભાવે એ ચોકલેટ ક્યાં બા? જો આવું કંઈક આપણે આને પાર્સલમાં આવ્યું હતું
ભરશે કોણ બધા?
હું ફોન નાખે.
ને લંડનથી આપણે જયાબેને મોકલાવ્યું હતું. ગયા વર્ષે આપણે પાર્સલ આવ્યું હતું ને એમને જ મોકલાવ્યું છે.
આ ટી શર્ટ છે, છોકરી નથી પહેરતી એવું છે ગરમ.
હા, બાને પહેરવાનું.
હા, આવ્યું છે પહેરી જ લેવાની હે બા.
ચાલો મિત્રો, બા પહેરે. વાંચીને સરખું કરો.
આ દકુબાનું જેસીબાનું આ ટી શર્ટ કીધું જો, ઈ માવું એમ કે
એ પૂરું એ શું પહેર્યું? એ ક્યાં પહેર્યું? હજી ખુલ્લું હોય, ઉપર જ લગાવ્યું તમે.
ઉપર લગાવી, પહેર્યું નથી.
શેરુભાઈ તો ચોકલેટ ખાવા મીડી ગયા.
આ બધું પછી ખાઈને તેમ કપડા ન અડતા હો.
જો બાએ પહેરી લીધી.
થઈ રહ્યું જો.
પછી પહેરી લેવાનું, ઉપર હાડી ઓઢી લેવાની.
થઈ ગયું ને.
હાંજે પહેર લેવાનું.
હવે પેલી
હા, ટાઈટ ન આવે.
બાયું પણ બહુ જાડી છે.
હા, જાડી હોય સારી.
ટાઈટ ન હોય ને જાડી હોય.
મિત્રો, આપણે 4:30 થઈ ગયા છે ને જો હવે એને પાછું આપણે પેલા સોયાબીન ને એવું ધોક આવ્યું હતું ને, તો એ ઉપાડવાનું કામકાજ ચાલુ કરી દીધું આપણે. કે મસ્ત મજાના સોયાબીન. હે, પવન ગુંજાય છે મારે માથે.
મારી માથે ભમણી ફેરી હાલ.
પૂરું તું ક્યાં જાસ? આઈ ના દેસ ઠીક. ભાઈ બી આઈને ત્યાં ધોકાવે છે. ઠીક. થોડીક પેલી વાંહે ભીણાણી છે ને જઈ.
આવતી સાલ ભાવે એવી થાય.
ના કેમ આવવાની?
તો દાળ ભાતમાં દાળ હાલ.
દાળ ભાતમાં હાલ છે.
હા,
ઓલી ત્રણે જો ફળ લીમડા હેઠે મંડી વાવવા.
આપણે ઉનાળામાં લીમડો પ્રખ્યાત છે.
તો તમે ચોકલેટ નું ખોખું કેમ ખાલી કરી નાખ્યું?
લીમડા છાંયો બહુ વાલો લાગે ઉનાળા. ખૂટી રહી હા.
ચોકલેટ ખાય હોત ત્યાં ઘડીક વારમાં.
તો કેવી મીઠી લાગે ચોકલેટ. છોકરાને ચોકલેટ બહુ વાલી હોય.
પેલા પડીકામ નાખી દીધી લાગે.
હા, એમાં નાખી દીધી. બાકી આ પેકિંગ હે ને ખોલી નાખો કે એમાં કાઢી નાખો.
ડીશ ભરીને મૂકી દીધી ડીશમાં.
છે ખુલ્લી કરી નાખી એમ.
હા, ખુલ્લી કરી નાખી ને ઓછી થઈ ગઈ છે ને તો ફ્રીજમાં મૂકી દીધી, કઠણ થઈ જાય.
એમાં પડે હોય કાંઈ ને કાંઈ થાય નહીં. ચાલો મિત્રો, તો બા અત્યારમાં ચા બનાવી, બાપુને કેપ ઉતરી ગયો ને તે બાએ ચા બનાવી નાખી.
ચા બનાવે છે.
ચાલો ચા પી લઈને પછી એને હજી તુવેરની એક પોટકી જાય રહી, આપણે ધોકાવી દી જાય પડી હે ને ઉપાડવાની છે, એ ઉપણી નાખીએ. કલ્પે હાલ ચા પીવા. 6 વાગી ગયા છે સાંજના ને સુરત દાદા જો હવે થોડાક રહ્યા છે, હવે લગભગ અડધી પોણી કલાકમાં આથમી જાય. ને આપણે જો સાફ સફાઈનું કામકાજ હાલે.
હા, સુરત દાદા ઘરે જાય છે.
સોયાબીન.
હવે આપણે આપણા ઘરે વ્યા જાય હતો.
સુરત દાદા ઘરે જાય.
ટાઈટ આવવા માંડી તો હટક ભેગું કરી લેવી બધું.
આપણે જો આમાં છે ને ગાંગડા હિંગ છે, આપણે જવાનું છે વચલા પેલા આપણે ઘઉં રહ્યા ને મિત્રો, એમાં ગાંગડા હિંગ જવા દેવાની. આપણે સુંદરી હોય ને સુંદરીમાં બાંધી દેવાની પોટલી, પાણી પડતું હોય ને મૂકી દેવાની. એ હું ગણ કરે ને એ જણાવું તો આપણે હે ને મિત્રો, ઉંદર કાપતા હોય ને, આપણે ઘઉં ને દર ગાળતા હોય કાપતા હોય ને, તો એમાં હે ને ઘણો બધો ફાયદો થાય. આપણે 70-80% જેવો આપણને ફાયદો થાય. ઘઉં કાપે નહીં અને દર ન ગાળે. એટલે ઉલ્ફરના પાણી આપણે મૂકી હતી, અત્યારે જાય છે, થોડીક જ હતી એમાં. આ બીજી હે ને પોટલી બાંધી દઉં. ચાલ્યા જાય ગલગોટાના ફૂલ વીણવા જાય. ન્યા ક્યાંય નથી, અહીંયાથી જ વીણ લ્યો. છે અત્યારે વ્યૂ કેવો મસ્ત આવે સાંજનો સમય. ખાટી છાશ પોતે જાય છે. આમાં ખાટી છાશ છે, ઓલે આમ ગૌમૂત્ર છે. અહીંયા જો પોટલી બાંધેલી રહી, જો આમાં રહી, આમાં ગાંગડા હિંગ છે. તો મિત્રો જો આવી રહી ને ગાંગડા હિંગ છે, જો આવડી આ ગાંગડા હિંગ છે. આ કોરી છે, 500 ગ્રામ છે. આ જ્યાં ઓગળી ગઈ છે. આ ઢાઈ ઘા નો ઓગળે, બહુ વાર લાગે ઓગળતા, ઝેરી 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 ઓગળે. તો આ હે ને આમાં ઠેલવી દઉં અને પછી પાણી પડે ને ત્યાં મૂકી દઉં. પોટલી બાંધીને મૂકી દીધી છે ને કંઈક આવા કંઈક ઘઉં છે આપણે મસ્ત મજાના. જોવા લઈ લીધા ફૂલ.
આટલા પાયા.
અહીંયા ક્યાં હતા? અમે વીણવાના હતા.
આમ જો તો કરે.
ના ઘઉં તો ને મિત્રો ગળા ગળા હમાણા થઈ ગયા છે, સાચી વાત હમાણા.
ઓલ પણ ઘર નાઈ પણ ઘર અલગ છે ને.
હા અલગ છે. ઠેઠ ઉલ્લા શેઠે પાણી જાય છે, ઇન પીતા આવે ઘઉં આપણે. હે સેવા
કેવો આમ તો
શું <laughs> એવું નહીં વાંચિકા.
કીધું ને કે કહું તમે વિડિયો શરૂ કર્યો ને તો ઓલીએ ખોખું નિશાન દીધું.
હે વંશિકા?
મેં કાંઈ નથી કર્યું.
સેવામ હાકલે અજેવામ સેવામ આમ જતા
આઈ આઈ માથું ઉપડી જાય હો. આ તો મોનો એ શુભલા.
સેવામ હાકલે.
જો કાકા બોલાવે જો.
ચાલો મિત્ર, આપણે જો સુલે પાણી મૂકી દીધે ગરમ થવા ને આપણે ને છાણા લેતા આવી થોડાક આપણા તગારામાં. આમાં બધા છાણા લે, ચૂલા મૂકી દે એટલે જગ્યા રાખે.